ડાંગ જિલ્લાના ગીરાધોધ ખાતે 2 કરોડ 15 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરેલા સોવેનિયર શોપ સંકુલનું વન મંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ડાંગના નાયગ્રા ધોધ તરીકે ઓળખાતા વઘઈ નજીકના આંબાપાડા ગામના ગીરાધોધની મુલાકાતે આવતા હજારો પર્યટકોને સ્થાનિક ચીજવસ્તુઓ સહિત ખાણીપીણીની સુવિધાઓ પણ મળી રહે, સાથે સાથે સ્થાનિક ગ્રામ્યજનોને ઘર આંગણે જ રોજગારી ઉપલબ્ધ કરાવી શકાય અને ડાંગના અતિથિ દેવો ભવની સંસ્કૃતિ અને સંસ્કારને પણ ઉજાગર કરી શકાય તે માટે રાજ્ય સરકારના વન વિભાગ દ્વારા રૂપિયા 2 કરોડને 15 લાખ રૂપિયાના ખર્ચે 32 જેટલી દુકાનોનું લોકાર્પણ વનમંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે કરવામાં આવ્યું છે. ડાંગ જિલ્લાની મુલાકાતે પધારેલા વનમંત્રીએ દક્ષિણ ડાંગ વન વિભાગ દ્વારા ગીરાધોધ પરિસર પ્રવાસન વિકાસ સહકારી મંડળી આંબાપાડાને આ દુકાનોનું પીપી ધોરણે સંચાલન સોંપીને 32 પરિવારોને સીધી રોજગારી આપી છે તેમ જણાવી કુદરતી સૌંદર્ય ધરાવતા આ સ્થળની ગરિમા જાળવવા સાથે અહીં આવતા પ્રવાસીઓની સુરક્ષા બાબતે પણ સૌને સચેત રહેવાનો અનુરોધ કર્યો છે. તો ગીરાધોધ ખાતે સોવેનિયર શોપ સંકુલના લોકાર્પણ કાર્યક્રમ સમયે ડાંગના ધારાસભ્ય વિજય પટેલે સ્થાનિક વેપારી પરિવારોને પણ પર્યટકો સાથે તાદાત્મ્યતા કેળવી તેમના વેપાર ધંધાના વિકાસ સાથે ડાંગ જિલ્લાના આતિથ્ય સત્કારની ઉચ્ચતમ પરંપરાનો પણ પરિચય કરવાનું આહવાન કર્યું છે. તેમણે સ્થાનિક દુકાનદારો તથા તેમના પરિવારોને કોરોના વિરોધી રસી લઈને સુરક્ષિત થવાની અપીલ પણ કરી હતી.
મિત્રો, ડાંગ જિલ્લો એ સંપૂર્ણ રીતે 100% આદિવાસી જિલ્લો છે અને 100% અહીંયા વન વિસ્તાર આવેલો હોય, રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં સૌથી અને સુંદર રણિયામણો પ્રાકૃતિક કોઈક જિલ્લો હોય તો એ ડાંગ છે. અને ડાંગના વિકાસ માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ હર હંમેશ ચિંતા કરતા હોય છે. અહીં અનેક પ્રકારના દેવી દેવતાઓના પણ સ્થાન આવેલા છે, અનેક પ્રકારના ધોધ પણ આવેલા છે. એમાંનો મહત્ત્વનું જે નામ છે એ ગીરા ધોધ, જેનો વિકાસ કરવા માટે રાજ્ય સરકારે લગભગ 2 કરોડ રૂપિયા ફાળવીને વ્યૂ પોઈન્ટ, સેલ્ફી પોઈન્ટ એના પણ વિકાસના કામો કરવામાં આવેલ છે. સાથે સાથે સ્થાનિક લોકોના યુવાનોને, વન સમિતિઓને રોજગાર મળે, ઇકો ટુરિઝમ સમિતિઓને રોજગાર મળે એના માટે પણ લગભગ 32 જેટલી દુકાનો રાજ્ય સરકાર દ્વારા અહીંયા પાકી બનાવીને સ્થાનિક લોકોને આપવામાં આવી છે. વીડીસી દ્વારા એનું સંચાલન થાય છે અને સ્થાનિક લોકો ખૂબ સારી આવક અહીંયા પ્રાપ્ત કરે છે. દર વર્ષે અહીંયા લાખોની સંખ્યામાં ધોધ જોવા માટે ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યના પ્રવાસીઓ પણ આવતા હોય છે. ત્યારે આવનારા દિવસોમાં પણ ડાંગના વિકાસ માટે, સાપુતારાના વિકાસ માટે પ્રવાસીઓની સુવિધાઓ માટે જે કંઈ પણ કરવાનું હશે એ રાજ્ય સરકાર ક્યાંય પણ કચાશ નહીં રાખશે અને ડાંગ જિલ્લા સોળે કળાએ વિકાસ થાય એ રીતના ગુજરાતની ભારતીય જનતા પાર્ટી ડાંગમાં વિકાસના કામો કરી રહી છે.
આ વન વિસ્તારમાં પ્રવાસી આવતા પ્રવાસીઓને વન જતન અને સંવર્ધન કાર્ય માટે પ્રોત્સાહિત કરવા સાથે સમગ્ર ડાંગ જિલ્લાને વન વિભાગનો પ્લાસ્ટિક ઝોન જાહેર કર્યો છે. તેના પર્યાવરણને કોઈ નુકસાન ન પહોંચે તેની તકેદારી રાખવા પણ વન મંત્રીશ્રીએ અપીલ કરી હતી.